ગુજરાત માધ્યમિક બોર્ડનું પરિણામ થયું જાહેર, જેમાં ભાવનગરનું 85.17% રિઝલ્ટ આવતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ગુજરાત માધ્યમિક બોર્ડનું પરિણામ જાહેર થયું હતું, જેમાં ભાવનગરનું ધોરણ 10નું પરિણામ 85.17% જાહેર થયું હતું. ભાવનગરના 1922 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો, જ્યારે A2 grade મેળવીને 4449 વિદ્યાર્થીઓ પાસ થયા હતા. તેમજ B1 અને B2માં ક્રમશ 5293 અને 6157 વિદ્યાર્થીઓએ ગ્રેડ મેળવ્યો હતો. ભાવનગર જિલ્લામાં 100% રિઝલ્ટવાળી 60 શાળાઓ નોંધાઈ હતી, તેમજ 0% રિઝલ્ટવાળી એક પણ શાળા નોંધાઈ ન હતી. ઓલ ઓવર જોઈએ તો ગત વર્ષ કરતાં આ વર્ષે દસમાના બોર્ડના પરિણામમાં અડધા ટકા જેટલો વધારો થયો હતો. જિલ્લાના ભોળાદ કેન્દ્રનું સમગ્ર ગુજરાતમાં 99.11% સાથે પ્રથમ કેન્દ્ર નોંધાયું હતું, જ્યારે ભોળાદને કેન્દ્ર મળ્યાને 3 વર્ષ જેટલો સમય થયો છે. ભોળાદના કેન્દ્ર પરથી 113 વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જે પૈકી 111 વિદ્યાર્થીઓ દ્વારા પરીક્ષા આપવામાં આવી હતી, જે તમામ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થતા કેન્દ્રનું 99.11% પરિણામ સાથે સમગ્ર રાજ્યમાં પ્રથમ કેન્દ્ર નોંધાયું હતું.
આપનું નામ બેન?
મારું નામ વાળા શિવાની દિનેશભાઈ છે.
બેન, આપને ફર્સ્ટ રેન્ક આવ્યો છે. કઈ રીતે મહેનત કરી, કોને કોને મહેનત કરીને કેવો આનંદ થાય છે?
10મા ધોરણમાં આ સ્કૂલમાં આવ્યો હતી ત્યારે ટીચર્સ બહુ જ સપોર્ટ કર્યો, તેમજ મારા માતા પિતાએ પણ.
કેવું લાગે છે, આગળ કયા ફિલ્ડમાં જશો?
આગળ સાયન્સ એગ્રી.
આપનું નામ બેન?
મારું નામ પટેલ હિતાંગી જસવંતભાઈ છે અને મારે 99.98 પર્સન્ટેજ આવેલા છે અને મેથ્સ, સાયન્સ અને સોશિયલમાં 100 આઉટ ઓફ 100 માર્ક છે અને મને પેરેન્ટ્સ તરફથી અને ટીચર્સ તરફથી બહુ જ સપોર્ટ મળેલો છે અને હું અહીંયા જ તે બી ગ્રુપમાં છું. મારે ન્યુરોસર્જન બનવું છે.